વિપક્ષના સાંસદો દ્વારા અમિત શાહના ડોક્ટર BR આંબેડકર પરના ટિપ્પણીઓ વિરુદ્ધ વિરોધ. રાજ્યસભામાં બંધારણ ચર્ચા દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ટિપ્પણીઓ વિપક્ષના સાંસદો દ્વારા ભારે વિરોધનો સામનો કરી રહી છે. શાહે વિપક્ષ દ્વારા ડોક્ટર BR આંબેડકરના નામનો વારંવાર ઉલ્લેખ કરવો ફેશન બની ગયો છે અને જો તે ભગવાનનું નામ લેતા તો તેમને સ્વર્ગમાં સ્થાન મળતું એવી ટિપ્પણી કરી હતી. વિપક્ષના નેતાઓ, જેમાં કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને સાંસદ રાહુલ ગાંધીનો સમાવેશ થાય છે, શાહની ટિપ્પણીઓને ડોક્ટર આંબેડકરની વારસતાનું અપમાન ગણાવીને નિંદા કરી હતી અને તાત્કાલિક માફી માંગવાની માંગ કરી હતી. વિરોધ દરમિયાન સાંસદોએ આંબેડકરના ફોટા પકડીને જય ભીમ અને અમિત શાહ માફી માંગો જેવા નારા લગાવ્યા હતા. કોંગ્રેસ પાર્ટી અને અન્ય વિપક્ષના સભ્યોએ સંસદની બહાર પ્રદર્શન કર્યું અને શાહના રાજીનામાની માંગને વધુ તીવ્ર બનાવી. તેમણે દલીલ કરી કે શાહની ટિપ્પણીઓ આંબેડકરના યોગદાન અને મૂલ્યો માટેની ઊંડા અવગણનાને દર્શાવે છે. જવાબમાં ભારતીય જનતા પાર્ટીએ શાહનો બચાવ કર્યો અને વિપક્ષના આરોપોને રાજકીય પ્રેરિત ગણાવ્યા. તેમણે દલીલ કરી કે શાહની ટિપ્પણીઓનો ખોટો અર્થ કાઢવામાં આવ્યો છે અને વિપક્ષ આ ઘટનાનો ઉપયોગ અનાવશ્યક રાજકીય નાટક બનાવવા માટે કરી રહી છે. આ ઘટના રાજકીય દ્રશ્યને વધુ ધ્રુવીકૃત કરી રહી છે. બંને પક્ષો તેમના સ્થાનો પર મક્કમ છે. વિપક્ષનો વિરોધ ભારતીય રાજકારણમાં ડોક્ટર આંબેડકરની વારસતાની સતત મહત્વતા અને તેમના નામ અને યોગદાનની આસપાસની સંવેદનશીલતાને દર્શાવે છે.